સંત શિરોમણી Jalaram Bappaની બસો છવ્વીસમી જન્મ જયંતિની આજે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દેશ વિદેશથી ભક્તો બાપાના દર્શન કરવા માટે વીરપુર આવ્યા. વીરપુરમાં ઘરે ઘરે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. આખા વીરપુરને શણગારવામાં આવ્યું છે. શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભક્તો માટે બુંદીના લાડુ તેમજ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે.
બાપા ઉપર તો અગાધ શ્રદ્ધા છે. એને તો પગલે પગલે પરચા આપે છે બાપા, ડગલે ને પગલે સાથે ને સાથે છે. એટલે કાયમ કહું છું, બાપા તારો ડંકો જગમાં ઉજળી કરણી તારી છે, ભૂખ્યા જનની આતરડીને ભોજનિયા દઈઠારી છે.
ગુજરાતમાં હવામાન ખરાબ હોવા છતાં લોકોના શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા અડીખમ રાખીને જલારામ બાપાના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભાવિક દર્શનાર્થીઓની ભીડ મોડી રાતથી કતારબદ્ધ ઊભા રહી અને બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવશે.